મહેમાન ભાઈ ભાઈ તેડવા ગયા હતા. આ હા હા હા, પ્રેશર 53. હે ભાઈ વચડ દેવા બેસી ગયા છે દેવરાજભાઈ ને પપ્પા ને હારે જો મહેમાન આવી ગયા છે સુમિતભાઈ ચાવડા. હો ભાઈ, કઈ ઘટે જ નહીં. ભરતભાઈ
તમારો પ્રેમ ભાવ હોય એટલે મારે આવવું જ પડે અહીંયા.
હે જો આપણે અહીંયા મળવા બોલાવ્યા હતા ને આ રૂપિયા કરી લીધા. જોજો અમે રોકડા જોઈ લીધું, કવડી આવક કરી લીધી. હે
આવું દાદા.
આજના વ્લોગની અંદર બધા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. જય માતાજી, જય દ્વારકાધીશને, જય જય મુરલીધર. તો ટ્રાફિક બહુ છે અને આપણે પૂગ્યા છીએ બોઈસર વસઈ, અને હજી અહીંથી મનોહર છે લગભગ 30 કિલોમીટર આગળ, અને હજી ટ્રાફિક છે કળા ધૂળ. તો મિત્રો ટ્રાફિક બહુ છે. કાલ રાતનો એમને કાલનો નીકળેલો છું, વ્લોગ એન્ડ કર્યો ને ભરીને ગાડીનો, ત્યારનો એમને નીકળેલો છું. હજી અહીંથી 30 કિલોમીટર મનોહર છે ને હવે થાકી ગયો છું ને હજી ગાડીમાં થઈ ગયો છે થોડોક પ્રોબ્લેમ, ને કાલ રાતે 12 વાગ્યાનો પ્રોબ્લેમ થઈ ગયો છે, એટલે ત્યારની ગાડી ચાલુ ને ચાલુ છે ને સ્લેપ નથી લાગતો ને એમને ચાલુ ને ચાલુ રાખી હતી, કારણ કે એમાં એવું થયું કે બેટરીનો છેડો આવે ને તૂટી ગયો. તમને નીચે જઈને બતાવવું હમણાં. પણ આપણે જો અત્યારે આ હોટલે પહોંચ્યા છે, મેરી ગોલ્ડ હોટલ છે, મેરી ગોલ્ડ હોટલ. ને અહીંયા એક ઇલેક્ટ્રિકવાળો ભાઈ છે, એ કરી દે. હવે જોઈએ, હાલો. તો જો મેરી ગોલ્ડ હોટલ, એ આપણી ગાડી ઊભી છે ને કારીગર ભાઈ આવી ગયા છે અને છેડો નીકળી ગયો છે એક નીચેથી. એ ભાઈ ક્લિપ બ્લિપ મારીને ફિટ કરી દેશે. કલાક જેવો ટાઈમ લાગશે, પણ વાંધો નહીં, ટ્રાફિક બહુ છે. ટ્રાફિકમાં આપણે અમે સાંજ પડવાની જ છે આજે, સાંજે પહોંચ્યા થઈ પહોંચ્યા એવું છે બધું. કળા જોર ટ્રાફિકો લાગી છે, 2 દિવસથી એવી ટ્રાફિકો છે, આ તો પૂરી. જો સવાર સવારનું વ્યૂ આવું છે. હોટલ જ વાગી ગયા છે 8:45 અને ઉઠી ગયા ક્યારના, ચા પાણી પી લીધા, તૈયાર થઈ ગયા છીએ. બધાને જય માતાજી, જય મુરલીધર. કારણ કે કાલ સાંજે નાયા ધોઈને થઈ ગયા હતા તૈયાર. અને હવે હજી આપણી ગાડી અહીંયા જ પડી છે, કામ થયું નથી ને એક સ્લેપનો પ્રોબ્લેમ છે જ અને વાયરિંગનો કંઈક પ્રોબ્લેમ છે, ઇસ્યુ આવી ગયો. તો હવે જે કેબલ તમને બતાવ્યું હતું ને મેં કાલે, એ કેબલનું તો કમ્પ્લીટ થઈ ગયું છે, પણ બીજો કંઈક પ્રોબ્લેમ આવ્યો છે. તો હવે એક કારીગર કંપનીમાંથી બોલાવ્યો છે, કંપનીમાંથી. એટલે હવે કંપનીમાંથી આવે ત્યારે હવે થાય. અને કાલે કારીગર ભાઈને આવ્યો, હવે અત્યારે આવવાનું કહેતા હતા. હવે અત્યારે 9-10 વાગે એ ભાઈ આવશે અને મારે જવાનું છે ઘરે. તો હું અહીંથી બીજી ગાડીમાં જવાનું છે ને બીજો ડ્રાઈવર અહીં રોકાવાનો છે.
અને તો ચાલો જો હજી આપણે હોટલે જ ઊભા છીએ ને ગાડીવાળો આવે છે ભાઈ, ત્યાં સામે આવશે એટલે સામે જઈએ ને મળીએ પછી, બરાબર ને? ચાલો બન્યા રહેજો વિડીયામાં. હાલો દોસ્તો, તો ઘરે પહોંચી ગયા છીએ, નાહી ધોઈ લીધું છે, કારણ કે ગાડીમાં ગરમીમાં બહુ હેરાન થતા. અને તમને કહું, આવી તો વહેલો ગયો હતો અહીંયા, કામરેજ ખોટી રહી ગયો હતો અને આંગળી પહોંચ્યો, નાહ્યો ધોયો ફટાફટ ને પાછો વળી કામરેજ જાઉં છું. અને આજે સાંજે પ્રોગ્રામ છે જોરદાર, તો બધો ડાયરો વિડીયો છેક સુધી જોજો, જોરદાર વિડીયો બનવાનો છે. આ તમારા વિડીયો માટે થઈને ખાસ આજે મહેનત કરવાની છે, જોરદાર તગડા તોડ જેવી. આજે કોણ આવે છે ને બન્યા રહેજો, આપણા ખાસ મિત્ર અને મહેમાન એવા આપણા ખાસ મહેમાન છે ને, જોરદાર મહેમાન છે. તમને થંબનેલમાં તો ખબર પડી જ ગઈ હશે, ટાઇટલમાં થંબનેલમાં,
ये तो लेटेस्ट न्यूज है।
પણ આજે બન્યા રહેજો વિડીયોમાં, જોરદાર મોજ આવશે. જો અમારા બંસીબેન, હમણાં બંસીબેન અમારા ભણવા નથી જતા એવા આકડા સાથ થઈને તૈયાર થઈને કેમ ભણવા નથી ગઈ?
મજા નથી.
મજા નથી, ગળું બેસી ગયું. હવે તૈયાર થઈ ગઈ છે બંસીબેન અમારી.
નાના કપડા.
વાહ, નાના ઘરેથી આવ્યા રહી હે. અરે વાહ, હાલો જા કામરે જતા આવીએ ફટાફટ, બરાબર? અને મળીએ પછી ડાયરેક્ટ આ કામરેજથી આવીને હવામાં બીજી રીતની હો, જો અહીંયા પાર્ટી.
આ તો શ્રીખંડ આવી ગયો, શ્રીખંડ ઠંડુ ઠંડુ.
હા હા, અહીંયા સેલિબ્રિટીઓ નહીં, આ સેલિબ્રિટી ક્યાંથી પૂગી આવ્યા હે અહીંયા?
સેલિબ્રિટી.
હે નવરાત્રિમાં જલસા કરી કરીને અહીંયા પૂગી આવ્યો, બોલો.
તો પછી અહીંયા નવરાત્રીનો આનંદ લેવો પડે ને.
અહીંનો લેવાનો હોય, ગામડાનો લઈ આવ્યો, હવે અહીંનો લેવાનો.
તો પછી
એવું એક દીનો ગામડે લીધો, હવે અહીંયા લેવાનો.
ગામડે તો એક દી નો લીધો. તો
એ બાપા રે, આ છોકરીઓ ભૂખ દેવાની હો. એટલે કેશુરભાઈ હારે બધે હારે, બોલો, ભૂકા કાઢીને ફોટા પાડી એવી, બોલો. અમારો અહીંયા હજી કોઈ વારો નથી, આ છોકરા અમારા ફેમસ થઈ ગયા, બોલો.
કશ્યપભાઈ ભેગો હોય ને
શીતલને ત્યાં ફેમસ, પણ આ ફેમસ થઈ ગયા.
તો પછી
તો હાલો જો અહીંયા દોસ્તો, આ દાયરો બધો શું મંડાણો હે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ.
અરે વાહ, અરે વાહ, અરે વાહ,
કાને ભાઈ
મહેમાન આવે ધડબડાટી બોલાવે.
શું વાત છે, મહેમાન આવે હે?
આ તો ભાઈ સેલિબ્રિટીના પપ્પા જ કામમાં લાગી ગયા, બોલો.
હા ભાઈ ભાઈ, સેલિબ્રિટીના પપ્પા જલ્યો મંડાણા એ.
આજે એને ખાવા બનાવવાનું બધું.
આને મારા ભેરી રાખવી છે.
હા, તમે હવે એક કામ કરો, તમે બે એક ચેનલ બનાવી લ્યો અલગ, બાપો દીકરી. હા, અને પછી જો ધુબાકા દઈએ, ધડબડાટી બોલાવતા હોય.
જરાક વાર
બાકા જે ત્યાં ખરી ને.
ચેનલ બનાવીને વયા જાય ગામડે.
એ વાત સાચી છે. હવે એક કઈ હોય છે ફેમસ કરી દઈને તો ભાગી જાય એટલે ગામડે. જો મરચાં મોરાઈ છે, આખા મરચાંનું કરવા હે.
હો આખા મટન ભજીયા, ભાજી, પરોઠા, પૂરી.
અરે પણ એ જો તો એ પાણી આવી ગયું.
મોઢામાં પાણી આવી ગયું.
ભાઈ ભાઈ આજે તો ભૂક્કા કાઢી નાખવાના છે હો. ઓલા આજે સવાર સુધી ઉઠવાના છે 10 વાગ્યા સુધી, એવા કરી દેવા,
ખવડાવી ખવડાવીને એવા કરી દેવા.
લડી લેવું આજે.
એમ કેમ કે અમારી બાજુ હું એ કે મહેમાન ગતિ ભાઈ કે મહેમાન ગતિ જે વિડીયો જોઈને કોઈક મહેમાન આવે ને તો એમ જ કહેતા હોય અમારે હું અહીંયા મહેમાન ગતિ એમ ના કરી શકે, આવો તમારે ખબર પડે.
હા
हाय हाय, इतना सुकून।
કેવી કરી કા ભૂક્કા કાઢી નાખી હવે.
હા, ભૂકા કાઢ નાખે. અમારી આ લીલી નાઘેર કહેવાય સુરતમાં.
આ સુરતની નાખેલ છે કા, ગિરનારની નથી.
હા,
તો હાલો જો આ સેલિબ્રિટી બધા મંડાણા છે. હવે ફટાફટ
જમવાનું બનાવી
જમવાનું બનાવી નાખી, મહેમાન આવી જાય પહેલાં. ક્યાંક મહેમાન આવી જાય ને તો પાછું ઉતાવળા બહુ થાય, ગાય ઘા ખાવું ને ગાય ઘા ભાગવું, બસ એ જ હોય એને મહેમાનને. તો આજે છે ને આપણે થોડાક ફટાફટ બધું તૈયારી કરવા માંડ્યા છીએ, તો વહેલા બધું તૈયારી કરી દઈ અને મળીએ પછી, બરાબર ને? મહેમાન આવે ત્યારે હવે ડાયરેક્ટ.
તને કહું
હાલો જો આવે છે મહેમાન. હવે જો મહેમાન ભાઈ ભાઈ તેડવા ગયા હતા. આ હા હા હા
દેવરાજ બેહાડતો હોય ને.
પ્રેશર 53 હે જો યુટ્યુબર ઇન્ફિન છે. ભાઈ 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 ભાઈ
દેવરાજને લઈ આવજે ને.
હાલે આમાં બનાવી. આ આ હા આ હા આવો કલેજા આવો.
જય શ્રી કૃષ્ણ બધાને.
અરે
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
રામ રામ.
રામ રામ,
મજામાં? જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
મજામાં ને?
હો, મજા મજા હે, તમે કયો?
હાલો જો આ મહેમાન આવ્યા છે ને, તો મહેમાનો છોકરા બચારા જો તો આ બધા હે આ જો તો ભીડ લાગી ગઈ, ટ્રાફિક લાગી ગઈ. જો આવો ફૂલ ટ્રાફિક લાગી ગઈ. આવા બધા હરમાવ તો કેમ હાલ્યો ફોટા પાડવાનું? હે આમાં હરમાવો તો કેમ મેળ આવી? હાલો જો આ બધાને ફોટા પાડવાના છે, ફોટા પડાવી લઈને પછી આ બધાને શાંતિ થઈ જાય. પછી બધા થાયકા બહુ છે મહેમાને, કારણ કે
યાર, કાં ભાઈબંધ?
એવું થોડું હોય.
રાખવાનું નહીં કા?
જો એક એક ફોટાના વધારે
ના હવે પૈસા થોડા લેવાના.
હાલો ભાઈ આવી જાઓ, પટમાં આવી જાઓ.
હે,
હાલો હાલો પટમાં આવી જાઓ ભાઈ.
એક એક ફોટાના 100 રૂપિયા.
એક ફોટાના પછી હાલો વાળે
એમ નહીં ભાઈ, આમાં આવી જાઓ પટમાં. હાલો
અમારું ગાગા ગામ છે, પાટીની બાજુમાં.
પાટના આગળ પટમાં આવી જાવ ધીરે ધીરે.
એવું હોય કયું ગામ છે તમારું? હે
જો આ ભીડ લાગી ગઈ ફોટામાં. સુમિતભાઈ ભરતભાઈ ને જો
ક્યાં બેન તમે પાડી?
કોઈને સોસાયટીમાં કીધું નતું, ખબર ના પડે. ટ્રાફિક જામ થઈ ગઈ આખી સોસાયટી. હાલો ભાઈ બહુ ટ્રાફિક થઈ ગઈ.
આ બેન ક્યાં ગઈ ઓલી છોકરી હજી
હાલો હાલો
ક્યાં? બેન અહીં ઊભી રહો.
હવે તારે તને શું થાય, મન થાય કે આવું તો હવે આવી હોત તો ભેગી જીજીને જેટલું કામ આવે.
હાલો. જો અમારા દેવરાજભાઈ ભચડ દેવા બેસી ગયા છે.
બુફે સિસ્ટમ હે
દેવરાજભાઈ ને પપ્પા ને હારે જો મહેમાન આવી ગયા છે.
ભાઈ, મારો ફેવરેટ શાક છે
હોય
સુમિતભાઈ ચાવડા હો ભાઈ, કઈ
ને મેં બનાવ્યું
ના ના, તમારો પ્રેમ ભાવ હોય એટલે મારે આવવું જ પડે અહીંયા, એવું છે.
ઘટે જ નહીં. ભરતભાઈ હે
એ ખાઈને કીધું કે શેનું હે ને કેવું છે.
ના બહુ સારું કહેવાય તમે યાર અમારા માટે ખટારો મૂકીને આવ્યા. ભાઈ ગજબ કહેવાય યાર. એ કે આવવાના છે સુમિતભાઈ ને ભરતભાઈ ને કે એસકે ભાઈ કે, એટલે એ કે હાલો, એ કે આપણે આપણી જોબ મૂકી દઈએ કે પણ આને મળવું છે એટલે જ અમે આવ્યા, નકર અમે હજી આને કરી જતા હતા.
હવે
મેં કીધું ના ના, એ ખટારો ઓવડો મૂક્યો હોય બરોબર એ માણસે તો એ માણસને કેટલો પ્રેમ ભાવ હોય એમ.
ખાઈ લ્યો, ખાઈને મને ટેસ્ટ કરો.
પણ આમાં એવું છે દોસ્તો કે આપણે છે ને ઘરે મહેમાન આવતો હોય ને આપણે ખટારામાં ઠોઠા દેતા હોય, બરાબર છે, એ તો ના જ મજા આવે ને. હે અને આપણે આજે શીતલબેનને મોજ કરાવી બરાબર, તો આપણે આ મહેમાનને ભૂલાય ક્યારે? ના જ ભૂલાય ને.
ના ના, એવું કઈ ના, આપણી સાઈડ નો હોય એટલે
હોય 100%. આ સારું કહેવાય. આ માયક કયું છે તમારી પાસે?
માઇક ગાર્નિયરનું
ગ્રેનારો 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 બહુ જોરદાર છે, સફેદ કલર નો
આ સફેદ કલરનું નવું નીકળ્યું હતું.
નવો નીકળ્યો હે. ના ના, ભલે ને દોઢે થઈ ગઈ, એમાં હું ઈ કમા હે.
દેવાના જ.
જો આપણે મળવા બોલાવ્યા હતા ને આ રૂપિયા કરી લીધા. જોજો અમે રોકડા જોઈ લીધી, કવડી આવક કરી લીધી.
આનું
હે
આવું દાદા પાસે આવું.
એ કેમ બે નોટો
એસકે ભાઈ
એ આજે રોકાઈ ગયો તો મજા આવે તો દાયરો બધે.
ના, હવે રોકાવું નથી હવે.
બધે 500 500 બોલ.
તો આ બધા હવે જવાનું છે ને ગામડે,
ના હો, મેં તો
એક સુમિતભાઈ ઓછા કીધા ભાઈ, 500 દઈ દો.
અને ઘણા બેઠા ને બહુ વાતો કરીને બહુ મજા આવી ને એકબીજા શીખાડ્યું બહુ મસ્ત મસ્ત જોરદાર બધે શીખાડી દીધું આપણે, અને
હા તે દેતો તો, પણ તમે ના લેતો તો એટલે મેં હો કાઢ્યા.
એ ભાઈ 5-5 લાખ આપો ને યાર, આટલા આટલા હું ને તો થાર લઈ લે ને આમ.
ખૂબ સપોર્ટ કર્યો.
टेंशन नहीं लेने का, अपुन है ना।
એ આપણી કેપેસિટી થાય એટલે 5 લાખ બીજું એ તમે મૂંઝાવાની જ નહીં.
તઈ તઈ
તો હાલો,
ક્યાં ભાઈનું?
આ ભાઈ ને દેવળિયું.
આ ભાઈનું?
કઈ વાંધો નહીં. હાલો ભાઈ, આવતા રહેજો ગમે ત્યારે આવો ત્યારે હો.
આ ભાઈને તમને નથી ઓળખતા?
પાકો પાકો, તમે આવો ફ્રી થઈને.
હારું હાલો, રામે રામ.
રામે રામ ભાઈ. હાલો તો હવે બધા બધા જાય છે ને, એને જવાનું છે હજી રાજકોટ, અને રાજકોટ એ લોકોને હજી ત્યાં પણ શું કરવાનું છે તમારે?
હા, રોકાવાનું, પછી ત્યાંથી પ્રમોશન કરવાનું.
હા, ન્યાય રોકાવાનું.
પ્રમોશન ને આવું બધું, આ બધાનું બહુ હોય એટલે એ ઘડીકમાં આ બધે વેરવું આવે નહીં. એટલે આ તો માંડ માંડ કરીને આવી ગયા બચારા. આપણે ટાઈમ લઈ લીધો, 2 મિનિટ નહીં પણ 3-4 કલાક ટાઈમ લીધો.
કે તો
એટલે બધા જો એસકે ભાઈ ને અને સુમિતભાઈનો ખૂબ ખૂબ આભાર.
હવે રજા લઈ.
હવે ભાગો હાલો.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
હાલો, આવજો ને.
હવે તમે નહીં કહો તો એ ભાગી જાવ.
હાલો દોસ્તો, મહેમાન બધા વયા ગયા છે અને હવે આ વ્લોગને આપણે એન્ડ કરી નાખીએ. ઘણી મોજ કરાવી ભરતભાઈ અને એસકે ભાઈ અને સુમિતભાઈ, બહુ બેઠા, બહુ મોજ આવી. ચાલો હવે એ આગલા વ્લોગમાં વાતો કરશું, બરાબર ને? તો આ વ્લોગને હવે એન્ડ કરી નાખીએ. મળશું નવા વ્લોગમાં, તે સુધી બન્યા રહેજો ધમાકેદાર. અને તમને કેવી મજા આવી જરૂર કોમેન્ટમાં જણાવી દેજો, બરાબર ને? હા, તો ચાલો, જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવી દેજો અને સબસ્ક્રાઈબ, લાઇક, શેર, કોમેન્ટ પણ કરતા જજો. બેલ આઇકનવાળી ઘંટડીવાળું બટન આવે એ એક દબાવતા જજો, હોલ ઉપર કરી દેજો. આપણો બ્લોગ જેવો આવે એવો તમને નોટિફિકેશન મળતી રહે, બરાબર ને? ચાલો, બાય બાય, તથા.